વાત હવે છોટાઉદેપુરની. છોટાઉદેપુર કવાંટમાં વરસાદ વરસ્યો છે. ભારે પવન સાથે અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. બોડેલી, પાવી જેતપુરમાં વરસ્ય વરસાદ વરસ્યો છે. નસવાડીમાં પણ વરસાદ થયો છે. ત્યારે વરસાદી માહોલ ફરી એકવાર જામ્યો છે. ખેતરોમાં કપાસ અને ડાંગરના પાકને નુકસાનની ભીતિ જોવા મળી રહી છે. છોટાઉદેપુરમાં પણ વરસાદી માહોલ જામેલો છે. ભારે વરસાદ તો થયો જ હતો, સાથે ભારે પવન પણ ફૂંકાયો હતો. બોડેલી, પાવી જેતપુરમાં વરસાદ વરસ્યો. છોટાઉદેપુર જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો. વાદળછાયા વાતાવરણ બાદ ધીમી ધારે વરસાદની શરૂઆત. છોટાઉદેપુરના બોડેલીમાં છૂટો છવાયો વરસાદ વરસ્યો. હવામાન વિભાગની આગાહી વચ્ચે વરસાદ વરસ્યો. વરસાદી માહોલથી ખેતરોમાં પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ખેડૂતો ચિંતિત બન્યા છે. છોટાઉદેપુર છે, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના ખેડૂતો અત્યારે ચિંતિત છે, કારણ કે સતત વાતાવરણમાં પલટો આવી રહ્યો છે. ખાસ મગફળી અને કપાસના પાકને મોટા પ્રમાણમાં આ વરસાદથી નુકસાન પહોંચી શકે છે.